તો જે ભાઈની ઈચ્છા હોય નાસ્તો કરવા આવવાની આવી શકે, કોફી પીવા. ચાહી એસિડિટી થાય, મને જ પ્રોબ્લેમ થાય, એટલે ચા તો હું રાખવાનો જ નહીં. પહેલી વાત કોફી જ બનાવવાની હ અને કોફી જ પાવાની હ. નફો મળે કે ના મળે, ઓછું કમાવાનું ને સારું ખવડાવવાની ગણતરી ચાલુ કરવાનું હ. તો સપોર્ટ કરજો મિત્રો, એવી આશા રાખું. એડ્રેસ હું તમને આગળ આપી દઈ. તો જય માતાજી મિત્રો, બન્યા રહેજો અમારા બ્લોગમાં. પોસ્ટર લગાવીને તમને કાઉન્ટર બતાવે કેવું લાગે. તો મિત્રો સાફ સફાઈ ચાલુ હ, પછી પોસ્ટર મારવાનું હ. તો મિત્રો કોઈને આવું પોસ્ટર લગાવવું હોય તો જાતે લગાવવું હોય તો અમે જાતે જ લગાવીએ છીએ. તોથી લગાવી આલો, પણ એના પૈસા વધારે થોડા લઈએ, એટલે અમે જાતે લગાવીએ. તે આ લગાવતા હતા તે એક આઈડિયા આવ્યો, આવી રીતના લગાવીએ તો કમ્પ્લીટ લાગે. તમે જોઈ શકો છો એવું લાગ્યું. જુઓ હજુ અડધું લગાવવાનું બાકી છે. તો આ એક વચ્ચેનો ભાગ થોડો થોડો ખેંચતું રહેવાનું અને અહીંથી ઓમ લગાવતું રહેવાનું. તો કારણ ખેંચ, તો આ રીતના ખેંચતું રહેવાનું અને અહીંયા અહીં ઓમ ઓમ લગાવતું રહેવાનું, તો કમ્પ્લીટ સીધું બોર્ડ લાગે મિત્રો.
કાળાનું ભોડું નહીં આવ્યું.
બે જણીએ એટલે થોડી તકલીફ પડે, પણ લગાવવાનું મસ્ત સીધું લગાવાય મિત્રો.
કમ્પ્લીટ જ આવ્યું. આનું વધારે છે શૂન્ય છે.
કેવું કે તો મિત્રો બોર્ડ લગાવી દીધો. સાફ સફાઈ બાકી છે, એ હજુ ચાલુ કરવાનું થાય. એના મોલ્યા દિવસ સાફ સફાઈ કરવી પડશે. ચમક અતારી કરીએ તો પાછું એનું એ થઈ જાય. તમે જોઈ શકો બોર્ડ લગાવી દીધું. આ કોફીનું બોર્ડ લગાવ્યું. આ બાજુ આવો, એ આ બાજુ બોર્ડ લાગી ગયું, કોઈ નીચે એક બોર્ડ લાગી ગયું. આ બાજુ આવો. તો મિત્રો જોઈ શકો તમે, એ બી નાસ્તા સેન્ટર ઈડલી સંભાર ફક્ત દસ રૂપિયામાં ખવડાવવાનું હોય. એક ઈડલી આવશે, સંભાર આવશે, દસ રૂપિયામાં ફીસ. નેચ બોર્ડ લાગી ગયું. કોફી ખાલી દસ રૂપિયામાં આલવાની હોય. આ જગ્યાએ ભાઈએ બોર્ડ સપાવાળા ભાઈએ ભૂલ કરી હતી, ચા લખી દીધું હતું, તો ચાની જગ્યાએ ઉપર એક એની પટ્ટી મારીને કોફી કરી દીધું હોય. તો આ બધું લાગી ગયું હોય. હવે ચાલુ કરવાનું થશે એટલે વિડીયો બનાવીને અપલોડ કરશું મિત્રો. તો નાસ્તો કરવાની ઈચ્છા હોય તો અહીંયા તમે અમારી જરૂર અવશ્ય મુલાકાત લેજો. એડ્રેસ પછી ચાલુ થાય એટલે હું તમને આપી દઈ.
આ અમારું AB.નાશ્તા સેન્ટર, પાછળ અમારું પાર્લર હે મિત્રો. હેલ્ધી નાસ્તો બનાવવાનો હોય અને ખવડાવવાનો હોય મિત્રો, કોઈ કોઈને એસિડિટી ના થાય, કોઈ મિત્રોને એસિડિટી ના થાય એવો નાસ્તો બનાવવાનો હોય. ઈડલી સંભાર, ઢોસા અને ઉત્તપમ. ચમ કે મને સૌથી વધારે એવો પ્રોબ્લેમ હોય, સારું ખવડાવવાનું હોય, પૈસા ઓછા કમાવાનું, પૈસાની આશાએ હું આ બનાવ્યું નહીં મિત્રો. તો ખાસ નાસ્તો કરવો હોય તો આવજો મિત્રો. મને એસિડિટીનો બહુ પ્રોબ્લેમ રહેતો હતો, એટલા માટે મેં વિચારીને આર્યો નાસ્તો સવારમાં કર્યો, ચાલુ કરવાનું વિચાર્યું અને હવે ચાલુ કરવાનો છું મિત્રો. તો કોઈ ભાઈ સાઉથ ઇન્ડિયન નાસ્તો કરવાના શોખીન હોય સવારે AB.નાશ્તા સેન્ટરની મુલાકાત લઈ શકે મિત્રો. તો જય માતાજી મિત્રો. અને ચોખ્ખા સિંગ તેલમાં, સિંગ તેલ ચોખ્ખું વાપરવાનું હ, પાંચ લીટર મોકલાવું મારા વાલાનું સિંગ તેલ વાપરવાનું હ. અને કોઈ ભાઈને આ બાજુ બતાવો, કોઈ ભાઈને ઘીની અંદર બનાવવું હોય ઢોસો, ઘીની અંદર ઉત્તપમ ખાવો હોય તો પણ મળી રહેશે મિત્રો. અને કિંમત તમે જોઈ શકો મિત્રો, ખાલી ઓનલી ફોર કોફીના દસ રૂપિયા રાખવાના, ઈડલી સંભારના દસ રૂપિયા, થત્તે ઈડલી મસાલા ઈડલી આવે પચાસ રૂપિયા ઘી સાથે આવે મિત્રો. ઓનિયન ઉત્તપમના ચાલીસ રૂપિયા. ઓઇલની અંદર, તેલની અંદર, ચોખ્ખા સિંગ તેલની અંદર બનાવવાનો હું મિત્રો, ખવડાવવાનો હું, કમાવાની આશાએ કર્યું નહીં મિત્રો. અને ઘીની અંદર ખાવું હોય તો પચાસ રૂપિયા, એક માણસ ધરાઈને ખાઈ લેશે એ રીતના બનાવવાનો હું. હજુ બનાવે એટલે હું તમને વિડીયો બનાવીને બતાવે મિત્રો. પ્લેન ઢોસો ખાવો હોય તો ખાલી ત્રીસ રૂપિયા અને મસાલા ઢોસો ખાવો હોય તો ખાલી ચાલીસ, મસાલા ઢોસાના ચાલીસ રૂપિયા મિત્રો. ઓઇલની અંદર, તેલની અંદર બનાવીને આપે અને પચાસ રૂપિયાની અંદર ઘીમાં બનાવીને આલે મિત્રો. અને પ્લેન ઢોસો ચાલીસ રૂપિયામાં ઘીમાં બનાવીને આલે. રવિવારે રજા રહેશે મિત્રો. અને નાસ્તો સવારે આઠ વાગ્યાનો ટાઈમ માર્યો, પણ બને તો સુધી નવ વાગે ચાલુ થશે, એટલે નવ વાગ્યાથી ત્રણ વાગ્યાનો ટાઈમ છે મિત્રો. તો અવશ્ય મુલાકાત લેજો અમારા AB.નાશ્તા સેન્ટરની. અને ઈચ્છા હોય તો નાસ્તો કરવા આવજો. એસિડિટીનો કોઈ પ્રોબ્લેમ હોય એવા માણસ તો ખાસ આવજો. તો જય માતાજી મિત્રો. તો મિત્રો આપણે AB.નાશ્તા સેન્ટરની એડ્રેસની વાત કરીએ તો આ બાજુ ભાસરિયા ચોકડી અને આ બાજુ મેકેન કંપનીના બેના વચ્ચે છે મિત્રો. એ બેના ભાસરિયાના ચોકડી અને મેકેન કંપનીના બેના વચ્ચે અમારું નાસ્તા સેન્ટર AB.નાશ્તા સેન્ટર છે મિત્રો. તો અવશ્ય મુલાકાત લેજો. ભાસરિયા ચોકડીથી એક અડધો કિલોમીટર પણ નથી થતું, મેકેન કંપનીને અડીને જ છે મિત્રો. તો અવશ્ય મુલાકાત લેજો મિત્રો અમારા નાસ્તા સેન્ટરની. ચાલુ કરવાનું હજુ બાકી છે, જ્યારે ચાલુ કરીએ નાસ્તા સેન્ટર ત્યારે વિડીયો બનાવીને અપલોડ કરશું મિત્રો. તો આમ AB.નાશ્તા સેન્ટરની મુલાકાત જરૂર અવશ્યથી લેજો મિત્રો. આ અમારું નાસ્તા સેન્ટર અને પાર્લર અહીંયા છે મિત્રો. તો ગાઈઝ, આજે જઈએ છીએ મહેસાણા કાઉન્ટરે, નાસ્તાના કાઉન્ટરે પોસ્ટર લગાવી દીધો કાલે, અને આજે મહેસાણા જઈએ. ઢોસાનું ને ઈડલીનું બેટર બનાવવાનું મશીન લાવવાનું હોય, વેટ ઘંટી આવે ને એરીએ પાંચ દસ લીટરનું આવે દળવાનું, એરીએ ઘંટી લાવવાની. એ ઘંટી મળે તો ઘંટી લઈએ અને મશીન મળે તો મશીન લઈએ. તો આજ મહેસાણા તપાસ કરીએ, જોઈએ આજ મહેસાણા મળે તો ઠીક વાત હ. આશા રાખીએ કે મહેસાણા મળી રહે એટલે મહેસાણા જઈએ આજ. તો આગળનો નજારો તમને બતાવું, બન્યા રહેજો અમારા બ્લોગમાં મિત્રો.
આમાંથી પેલા આવ્યો આમ.
તો મિત્રો અમે આવ્યા છીએ રેડિયમ AB.Gujrat લખાવવા માટે. ચેનલનું નામ આ રીતના લખાયું હોય ગાડી પાછળ, AB.Gujrat YouTube માટે.
થઈ ગયું ફોન તમારું.
તો ગાડી ઉપર લગાવીને તમને બતાવીએ. ઓકે,
ગાડી નંબર ઉપર લખેલો આવે છે, આ દેખાય છે અને આ બધા ઓનલાઈન જ ચેક કરશે ભાઈ, ઓનલાઈન હશે જ નહીં. તમને શનિ રવિ જવાનું જ નહીં.
કેવું હોય ગોવાજી, સરસ લાગે ને?
લાગે પણ થોડું વચ્ચે રખાયો તો
ના, વચ્ચેની સાઈડમાં બરોબર.
ચાલે.
તો મિત્રો આપણા ચેનલનો સિમ્બોલ લાગી ગયો. ઓકે ચલો, ગોગા મહારાજનો ફોટો લાગી ગયો, મસ્ત લાગ્યો.
વીસ બધું
તો મિત્રો આપણા ચેનલનું નામ લગાવી દેવરાયું ગાડીએ રેડિયમથી. આ જગ્યાએ મહેસાણાથી ઘર બાજુ જઈ રહ્યા છીએ હવે. જેમ કે મહેસાણાની અંદર કોઈ જગ્યાએ એરીએ દળવા માટે, ખીરું દળવા માટેની મોટી ઘંટી કોઈ જગ્યાએ નહીં મિત્રો.
સરસ સરસ.
એટલે મહેસાણા નહીં, અમદાવાદ જવું જ પડશે મિત્રો. તો જોઈએ હવે કાલે, કાલું વાર ગોવાજી, રવિવાર હ, તો સોમવારે અમદાવાદ જવાનું ગોઠવીએ.
રવિવાર.
તો અમદાવાદથી જ લાવવી પડશે મિત્રો.
કારણ કે મહેસાણામાં કોઈ જગ્યાએ નહીં. મોટા વાસણ ભંડારમાં આપણે પેલી બાજુ ગોપીનાળા જે જગ્યાએ વાસણ ભંડાર એ કણે અમે પેલા મંગલમમાં મોરી ગયા હતા, એ જગ્યાએ જઈને આવ્યા, પૂછ્યું તો કે ઓયકણ તો નહીં મળે, મંગાવવી પડે તમારે. તો મંગાવીએ એના કરતાં અમદાવાદ જઈને જ ના લાવી દઈએ તો આપણને સસ્તી એ પડે. તો પછી સોમવારે અમદાવાદ જવાનું ગોઠવ્યું મિત્રો. તો સોમવારે અમદાવાદ જઈશું. થ્રીડી ચમ બીવણ?
ટેટો ફૂટ્યો.
આ થ્રીડી પેન, હા, થ્રીડી પેન કહેવાય, શું કહેવાય?
હમ થ્રીડી પેન.
આમ ફરીને કહેજે.
થ્રીડી પેન કહેવાય.
ઓના શું કરવાનું હોય?
જે આપણે બનાવવું હોય એ દોરાઈ જાય પ્લાસ્ટિકમાં.
જે દોરું પ્લાસ્ટિકમાં
હમ
પ્રોજેક્ટ શું કહેતો તું?
પ્રોજેક્ટ બની શકે, એ બધું જ થાય.
એવું ત્યાં તું આવું બનાવવા માટે લાવ મગાવ્યું?
હમ.
તો મિત્રો, આ એક થ્રીડી પેન આવે હ, ઇલેક્ટ્રિક લાઇટથી ચાલુ થાય હ, ચાર્જરવાળી. અને હંગાત આવા આવા દસ પ્લાસ્ટિકના વાયર આવે હ, જે ઓગળી ઓગળીને આ રીતના બનાવવાનું આવે છોકરોને, જે પેલું રમકડો બનાવવાનો હોય એ. હજુ આજ લાયા હ. તો તને આવડે બનાવતા કોઈ?
હા હા.
અને પછી આર્ય પત પછી બીજા ખર્ચા પછી આ લાવવાના ચાલુ રહેશે મિત્રો. હા, પૈસા તારા આપવા પડશે ડુગુ. તો પાર્શ્વભાઈ પૈસા આપશે મિત્રો. આ આ વાયર પતી જાય તો એના પછી આ ખર્ચો હું નહીં કરવાનો, બરોબર?
હમ.
કરવો પડશે.
કરવો પડે.
આજે ગોજીને બે જઈ રહ્યા છીએ અમદાવાદ. આપણા ઢોસા અને ઈડલીનું ખીરું બનાવવા માટેની જે વેટ ઘંટી લાવવાની હતી એ મહેસાણા તપાસ કરીને આવ્યા. મહેસાણા કોઈ જગ્યાએ મળી નહીં મિત્રો, એટલા માટે આજે જઈએ છીએ ગોજીને બે અમદાવાદ અને આજે ફાઇનલ લઈને જ આવવાનું છે મિત્રો. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં મિત્રો, આગળનો નજારો તમને બતાવતા રહીશું મિત્રો. તો મિત્રો હવે નીકળી ગયા છીએ આપણે, નિરમા મંડાલી ક્રોસ કરી દીધું છે. તો થોડો ગેસ પંપેથી ગેસ પણ પુરાવી લઈએ અને પછી નીકળીએ અમદાવાદ બાજુ. ચમકા આગળ પછી કોઈ જગ્યાએ રોકાવું ના પડે. બપોરના બે વાગી ગયા મિત્રો, હોજે મોડું થઈ જશે, એટલા માટે અહીંયાથી જ ગેસ પુરાઈને નીકળી જઈએ મિત્રો. એટલે ત્યાં આગળ બહુ રોકાવું ના પડે મિત્રો, જેટલું બને એટલું જલ્દી પહોંચી જઈએ અને જઈને હોજ પડતા પડતા હોજ તો પડી જ જશે મિત્રો. જયંતીલાલ.
કૈયલવાળા કૈયલ ભૂલ કરી દેવો જંતીલાલ. હેડો, પાણી ભરલાયા પેટ્રોલ પંપે, એ પૈસા ખર્ચવા ના પડે એટલા માટે ઠંડુ પાણી ભરી લીધું ને પૈસા બચાવવા માટે.
ઠંડુ પાણી આવી, પૈસા બચાયા, ત્રીસ રૂપિયા બચાયા.
ત્રીસ રૂપિયા બચાવ્યા ને હાથમાં દસ, ત્રીસ ત્રીસ બચાવીને આવ્યા. તો આપણે ગેસ અંદર હતો ઓલરેડી થોડો, એટલે બહુ આવશે નહીં મિત્રો. જે આવે એ પુરાઈને નીકળીએ, પછી ચોય વચ્ચે રોકાવું ના પડે પુરાવા માટે, એટલે અહીંયા પુરાવા ઊભા રહીએ મિત્રો મંડાલી ગેસ પંપે. તો જોઈ શકો મિત્રો, ચારસો ને એકસઠ રૂપિયાનો ગેસ આવ્યો. તો જંતીલાલ, અમારે ફોન પે કરવાના હો. બે વાગી ગયા ટાઈમ, બે વાગે નીકળ્યા આવીએ એટલે રાતે મોડું થઈ જશે મિત્રો. તો હવે ત્યાં આગળ જઈને ત્યાંનો નજારો બતાવું મિત્રો. વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો મિત્રો, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એક ગુજરાતી હોય તો ગુજરાતીને સપોર્ટ કરજો મિત્રો. આપણા ગુજરાતના વિડીયો બનાવવું મિત્રો અને મારા બ્લોગ બનાવવું મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો એક ખૂણામાં પડી રહેશે મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરેલી. તો તમારી એક સબસ્ક્રાઈબથી મને પણ થોડું વિડીયો બનાવવાનું મન થોડું ઉત્સાહિત થાય મિત્રો. તો બન્યા રહેજો મારા મિત્રો મારા વિડીયોમાં. આગળનો નજારો તમને બતાવું મિત્રો, જોઈ શકો. હવે મંડાલી પાર કરી દીધું છે મિત્રો. તો મળીએ હવે આપણે અમદાવાદની અંદર. તો મિત્રો જોઈ શકો અહીંયા એક્સિડન્ટ થયેલું છે, એક ગાડી પલટી મારી ગયેલી છે, રાતે થયેલું છે. તો મિત્રો અમદાવાદ ટોલ ટેક્સે આવી ગયા છીએ અને માસી માસી ટોલ ટેક્સ ઉઘરાવે છે. જે ગાડીઓનો ફ્રી ટોલ ટેક્સ છે એનો ટોલ ટેક્સ માસી ઉઘરાવે છે મિત્રો. એડવર્ટા આવી છે મિત્રો, જોઈ શકો. સારી એક ભેંસ લાવો એવી એડવર્ટા આવી. અમદાવાદ પહોંચી ગયા છીએ. હવે લાલ દરવાજા જવાનું હો, પણ બે ત્રણ જણા પાર માહિતી લીધી કે લાલ દરવાજા માણેક ચોકમાં જે વાસણ ભંડાર, માણેક ચોક, ગોધી ચોક નહીં માણેક ચોક કહેવાય, હવે એ જગ્યાએ જવાનું હો. પાર્કિંગમાં કે ગાડી મૂકી દો અહીંયા, એ લઈ જાય એવી હદ નહીં, ગાડી બહુ ટ્રાફિક હોય છે અને લઈ જ ના જવાય એ ગાડી એમ કે ભાઈ. તો પછી અમે વિચાર્યું કે હવે ગાડી મિલ દઈએ હવે પાર્કિંગમાં અને અહીં રિક્ષામાં બેસીને જઈએ. અને આપણી ઘંટી લઈએ તો પછી રિક્ષામાં મૂકી અને લેતા આવીશું અહીંયા સુધી, પાર્કિંગ સુધી. અને તમે જોઈ શકો પાર્કિંગમાં, પાર્કિંગ તો હાઉસ ફૂલ હ મિત્રો, બતાવું તમને. આ પાર્કિંગ મિત્રો હાઉસ ફૂલ હ, એ લાઈનમાં ઊભું રહેવું પડે એવું હ. આ પાંચ છ ગાડી હે, પાંચ ગાડી હે મિત્રો આગળ આપણા, એ પાર્કિંગમાં જતી રહે પછી આપણો નંબર આવશે મિત્રો. તો મિત્રો હવે આપણો નંબર આવી જશે. આપણા આગળ એક જ ગાડી છે, તો એક ગાડી અંદરથી બહાર નીકળશે એટલે એ પણ ગાડી હવે જઈ રહી છે, જોઈ શકો. હા, લાઈનમાં આવો ભાઈ, લાઈનમાં. અહીંયા ક્યારના ઊભા છીએ મારા ભાઈ, બે કલાકથી ઊભા છીએ. તો પેલા ભાઈ ઈશારો કરે એટલી વાર જોઈ રહ્યા છીએ. હા, ઈશારો થઈ ગયો છે. હવે આપણે પાર્કિંગમાં અંદર જવા દઈએ છીએ મિત્રો. ખબર નથી યાર.
હા, વાંધો નહીં. આ ઇકોની બાજુમાં દબાઈને રિવર્સમાં લગાવી દો.
ઓકે, તો જોઈ શકો મિત્રો, ટેક્સી પાર્કિંગ આપણી ગાડી પાર્કિંગમાં લાગી ગઈ છે. હવે જઈએ છીએ રિક્ષા કરીને માણેક ચોક. તો આગળનો નજારો તમને બતાવતા રહીશું. તો મિત્રો અમદાવાદની અંદર ધનીભાઈ વોન્ટેડ ચાચા મળી ગયા અમને ફેરવવા માટે, રિક્ષા ફેવરી અને મળી ગયા. તો પહેલા કે તમે ચા પી લ્યો અને પછી આગળ તમને ફેવરું એવું કીધું ચાચાએ. તો ચાચાનો ખૂબ ખૂબ આભાર. આવો ચાચા, ચા પીએ. <laughs> બહુ ખૂબ સરસ માણસ છે ધનીભાઈ, અને ચા પીવડાવવા માટે અહીંયા લાયા છે ટી સ્ટોલે. તો મિત્રો ચા પી અને પછી આગળ જવાનું હો મિત્રો. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં મિત્રો. સ્પેશિયલ સ્પેશિયલ ચા બના વિશાલ કોમ્પ્લેક્સ છે મિત્રો
આ વિશાલ કોમ્પ્લેક્સ, આ શેરવાનીઓ મળે છે લગનની,
અહીંયા. હા, કોઈને શેરવાની લેવી હોય તો મિત્રો અહીંયા આવી એક વિશાલ કોમ્પ્લેક્સમાં મેઘા મોલ છે મિત્રો, તો અહીંયાની મુલાકાત લઈ શકો.
એ લોકો લગાવે.
તો કડક ચા પાઈ ચાચાએ, મસ્ત તમારે જેવી કડક.
મસ્ત છે ને ચા, મારા જેવી કડક.
વોન્ટેડ વોન્ટેડ નો કાકા. તો મિત્રો માણેક ચોક જવા માટે રિક્ષા કરી દીધી છે. કાકાએ કીધું ટ્રાફિક ફૂલ હોય છે, તો આગળનો નજારો પણ તમને બતાવીશું મિત્રો. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં મિત્રો. કાકા, આપણે માણેક ચોકમાં વાસણ ભંડાર
માંડવીની પોળ તાંબા પિત્તળના લેવા હોય તો માંડવીની પોળ, સ્ટીલના લેવા હોય તો બહાર દુકાનો છે
એટલે આપણે ના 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 સ્ટીલની જે મોટી દળવાની આવે ને, જે મોટી નહીં આવતી, વેટ ઘંટી કે વેટ ઘંટી, હા એ લેવાની આપણે હોટલ માટે હોય ને.
કે પિત્તળની. હા, તો એ તો અહીં મળી જશે રમકડા માર્કેટ પાનકોર નાકા.
એ મોટો વાસણ કિચનનો સામાન મોટો નહીં મળતો ત્યાં?
આ હોટલનો સામાન બધો અહીં મળે
કઈ જગ્યાએ?
પાનકોર નાકા.
તો ઈ જવા દો ને, ઈ જવા દો ને.
હે, હા, ત્યાં જ જવાનું.
હા હા,
માળા ચોક જવું હોય ને તો બી એ જ રસ્તો.
કશો વાંધો નહીં, જવા દો. તો કાકાએ કીધું, કાકાને વાત કરી, કાકાએ કીધું કે જ્યાં સામાન મળે ત્યાં આગળ તમને લઈ જવું. તો ત્યાં આગળ જઈએ મિત્રો. જોઈ જોઈ શકો મિત્રો, ટ્રાફિક ખૂબ હોય અહીંયા. તો કાકા, રવિવારે ટ્રાફિક બહુ હોય કે આજે?
એટલે દિવાળી તો હવે રવિવાર કે શનિવાર કે સોમવાર બધે જ દિવાળી ના પતે ને ત્યાં સુધી ટ્રાફિક રહેશે.
હા, ટ્રાફિક.
દિવાળીના દિવસ બી ટ્રાફિક હશે.
હા
બેસતા વર્ષના દિવસ આવે તો સુનસાન હશે.
હા,
તમે કહો ને તો સોની સ્પીડમાં પકાઈ શકાય.
હા હા હા.
તો મિત્રો દિવાળીના લીધે બહુ ફૂલ ટ્રાફિક રહેશે એવું કાકાએ કીધું.
થઈ ગયા. હવે લોખંડ બજાર આવી, તમારો સામાન અહીં મળશે.
હા, અહીંયા મળશે એમ ને?
હોટલનું લેવાનું છે ને,
હા, હોટલ માટે ઘંટી જોવાની. હા, તો મિત્રો જોઈ શકો વાસણ માર્કેટ આવી ગયું છે. અહીંયા બધો કિચનનો જ સામાન મળે છે. તો અહીંયા આગળથી બધી દુકાનો ચેક કરીશું, આપણને જે જગ્યાએ અનુકૂળ આવે એ જગ્યાએથી આપણે લઈશું આપણી ઘંટી. અહીંયા બહુ ટ્રાફિક છે મિત્રો. તો અહીંયા ઘર માટે પણ સામાન મળી રહેશે મિત્રો. બહુ ખૂબ મોટું માર્કેટ છે મિત્રો આ.
આ હોટલનું સામાન બધું અહીં મળે.
હા, અહીંયા હોટલનો સામાન મળે.
અહીંયા મળે, પેન મળે છે.
ઓકે,
હા,
ગુજરાતીઓ મજામાં? અમદાવાદ આવો, ફરાવું તમારે.
તો કાકાની રિક્ષા છે.
હા, રહી કાકાની દુકાન.
કાકા કાકા રિક્ષામાં ફેવરેટ છે, આવી જજો અમદાવાદ. તો મિત્રો આ પટેલમાં જવાનું છે, અહીંયા પટેલમાં.
સ્ટીલ છે ને તો હાથ બાથ ફરી ગયા હોય ને તો બસ. હેન્ડલ વાળું. હા, બસ બસ, આ એક નાખી દો બસ.
બે રાખું ને?
ના બાપા ના, એક રાખો બસ બસ.
લે, એમાં તમારે ઢોસાનું, ઈડલીનું ને એનું ખીરું એ પીસી શકાય અને તમારે ગ્રેવી બી કાઢી શકાય.
હા હા, ગ્રેવી કાઢીએ પણ આપણે ખીરું પીસવા માટે સ્પેશિયલ લેવાની. હા, તો મિત્રો ગોવાજી ઉપાડીને આવી રહ્યા છે. વેટ ઘંટીનો લઠ્ઠો જે વેટ આવે એ.
પથ્થર પથ્થર પથ્થર.
જવા દો, જવા દો, અંદર
પાછળ મૂકી.
પાછળ મૂકી દો.
હા, ક્યાં મૂકી?
ના, આવી ગઈ આપણી ઘંટી.
એ ઇધર થી ડાલીએ, ઇધર
અરે અહીંથી જતું રહેશે આપણો. તો મિત્રો નેટ નેટ ઘંટી રિક્ષાની અંદર ચાચાએ ફિટ કરાવી છે. ચાચા આવે એવી નથી તો એ અંદર મુકવરાઈ છે. તો આપણી ખૂબ હેલ્પ કરી છે ચાચાએ. તો હવે નીકળ્યા છીએ મિત્રો અહીંયાથી, પાર્કિંગ છે ત્યાં આગળ જવાનું છે, તો બન્યા રહેજો મિત્રો. બાઈક અડી ગયું છે મિત્ર. ચાચા હસ્યા બહુ ખૂબ. ભાઈનું બાઈક રિક્ષાએ અડી ગયું. તો આવું તો ચાલતું જ રહે આખો દિવસ કાકા. આજે બીના બનતી રહે ને. ગોવાજી હોકળ મોકળ થઈને બેહાય કયો ખુલ્લી જગ્યા
ખુલ્લી જગ્યા में બેઠા છીએ સિટીની અંદર.
હોકળ મોકળ થઈને બેહી ગયા ગોવાજી.
ક્યાં
ના ના કાકા, આપડે ઈડલી ને ઢોસા એનું બેટર બનાવીએ ને, જે ચાવલ
ચોખા હોય તેના મળે.
ચોખા દળીએ ને આપડે. હા
આ બધું સ્ટીલ ના, અહીંયા આ બહાર સ્ટીલ ના મળે.
હા, અહીંયા તોબા પિત્તળના સામે અને આ બાજુ સ્ટીલના
ભગવાનની મૂર્તિઓ, ઘંટ લેવા હોય એ.
મૂર્તિઓ. હા, બેલ, ધાર્મિક વસ્તુ લેવું હોય તો આ એરિયામાં આવવાનું.
હા, ઘંટી વાળા એક રૂપિયો ઓછો ના કર્યો અને રોજ ઉઠી મેં આમ શું પૈસા કરે.
અને રોજ એક જગ્યાએ અમે ફરીએ એટલે પછી નહીં મજા આવતી. આ કયો કિલ્લો આવ્યો કાકા?
આ ફ્રૂટ માર્કેટ માણક ચોક,
માણેક ચોક ફ્રૂટ ફ્રૂટ માર્કેટ.
જૈનવાડી, જૈનવાડી.
હા, જૈનવાડી. તો આ જૈનવાડી છે મિત્રો, માણેક ચોક જૈનવાડી.
સામે ઢાળગળવાડ છે, જો લખેલું જ છે સામે ઢાળગળવાડ.
હા,
કપડા મળે બધા કપડા, સૂટ, જબ્બા સૂટનો કપડ, લેડીઝ કાપડ,
લેડીઝ કાપડ ને એ બધું લેવું હોય તો અહીંયા આવવાનું,
ઢાળગળવાડ.
ડાલગઢવાડ. તો અહીંયા તો સૌથી વધારે મહિલાઓનો જ ટ્રાફિક હશે.
પાનકોણ નાકા કહેવાય, પાનકોણ નાકા.
પાનકોર નાકા.
એક્સક્યુઝ મી,
હા હા, ચાચા ઇંગ્લિશમાં બોલી રહ્યા,
મને અરબી પણ આવડે છે.
અરબી આવડે કાકા. કાકા વોન્ટેડ છી.
હમ વોન્ટેડ ના કની વાત.
હા
યલ્લા હબીબી રા યલ્લા.
હા, સુભાન અલ્લાહ. તહેવારમાં ધંધો કરી લેવાનો તમારે.
હું મિર્જાપુર થઈને ના, હવે ઉંમર થઈ ગઈ, તોતેર વર્ષની ઉંમર છે બેટા. કઈ તારા જે તારા જેવો બાવીસ વર્ષનો નથી જવાન.
કાકાને કાકા સેવન્ટી થ્રી પ્લસ યર્સ કાકાનો થઈ ગયો છે, તોય કાકા જોરદાર ટ્રાફિકમાં રિક્ષા ચલવી. એક જવાનીઓ છોકરો વીસ વર્ષનો ચલવે એટલી તાકાત કરી કાકા ચલવી રિક્ષા.
જો આ બધું લાકડી ને બધું સીડીઓનું ઊંટો કર્યો ને બધું મળે.
હા હા, બાંસની આઈટમ અહીંયા મળે મિત્રો.
આ પ્લાસ્ટિકના ટેબલ, ખુરશી, લોખંડના
લોખંડનું, લોખંડની તિજોરી આઈટમ,
કબાટો કબાટો,
સ્ટેન્ડ, દુકાન માટે સ્ટેન્ડ લેવા હોય તો પણ મળી જશે.
સોફા, લોખંડના પલંગ.
લોખંડના પલંગ.
ए अनवर भाई आराम से बैठे, अभी तक कलर भी नहीं करा यार।
તો મિત્રો પાંચસો પાંચસો આપો અને લઈ જાઓ, ખાલી કરવાનો ભાવ.
અહીંયા ઊભી રહેશે જો બધા પોલીસ વાળા ઉભો ને
હા,
હા નહીં યાર, આજુબાજુ લઈ જાય.
આગળ લઈ જવાનું. મિત્રો જોર જબરદસ્તી કચરા પોતું આવ્યું,
હા,
જોર જબરદસ્તી કચરા પોતું ના કરાવવું હોય તોય કરી દેવા વાળું કચરા પોતું.
જોર જબરદસ્તી ગહી દે મિત્રો. તો આ શેરથા આયા એ હળદર લેવાની હ, તો તો મિત્રો હારીએ દળેલી હળદર હોય અહીંયા હારી મળે, તો ઘર માટે પાંચસો હળદર લઈ જઈએ. એકસો નેવું ની પાંચસો. મિત્રો હવે ઉતારવાની બાકી હ, હમણાં હોજે ગોવાજી આવે એટલે ઉતારીએ, પછી તમને બતાવે મિત્રો આ રીતની હ. તો લાવી દીધી હ, હવે ચાલુ કરવાનું દિવાળીએ લાખ પાંચ અમે મુહૂર્ત કરવાનું હ મિત્રો નાસ્તા સેન્ટરનું.